નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Uttam Hindusthan News channel. તો મિત્રો, બનાસકાંઠા જિલ્લાના ડીસા ધાનેરા હાઇવે પર આઈસર ગાડીનો અકસ્માત અને ડ્રાઈવર ગંભીર રીતે ઘાયલ થયો છે. વિસ્તારથી દર્શક મિત્રો વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના ડીસા ધાનેરા હાઇવે પર ચોરા ગામ નજીક એક આઈસર વાહન લીમડાના ઝાડ સાથે અથડાતા ડ્રાઈવર ગંભીર રીતે ઘાયલ થયો છે. અકસ્માત એટલો ભયાનક હતો કે વાહન આગળથી સંપૂર્ણ નષ્ટ થઈ ગયું છે. અકસ્માતમાં ડ્રાઈવર ગંભીર રીતે ઘાયલ થયો છે અને ચોરા ગામના ગ્રામજનો અને આજુબાજુના લોકોએ ડ્રાઈવરને માંડ માંડ આગળથી બહાર કાઢવામાં આવ્યો હતો અને એને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા ધાનેરા રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. Uttam Hindusthan News, Banaskantha.